ભાવનગર શહેરના ચિત્રા રામદેવ નગર ભાવના સોસાયટીમાં નિલેશભાઈ વિનોદભાઈ બારૈયા મકાનની બહાર સ્કૂટર પર ઇંગ્લિશ દારૂનો જથ્થો રાખીને વેચાણ કરતો હોવાની બાતમીના આધારે બોરતળાવ પોલીસ સ્ટેશનના સ્ટાફે રેડ પાડીને ઇંગ્લિશ દારૂના રૂપિયા સત્તર હજાર ચારસો સોળ અને સ્કૂટર રૂપિયા પચીસ હજાર સાથે નિલેશભાઈ વિનોદભાઈ બારૈયાને પોલીસે ઝડપી લીધો હતો અને બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
સોયાબીન બોલશે કે તમે.